આ બધા વર્કરો ચાર દિવસ ત્યાં અમે આંદોલનમાં બહારે બેઠા છીએ એ મેનેજમેન્ટ દ્વારા અમારા કને કોઈ પૂછા પણ નથી કરવા આવતા ચાર દિવસ ત્યાં અમે શો કરીશી શેના માટે છીએ અમે સામેથી છીએ કે મારાથી વાત કરો અને વાત કરવા પણ નથી આવવા માંગતા અને બહુ બહુ જ એટલે બહુ જ કરે છે ચાર વર્ષ થઈ ગયા છે એ અમા એ લોકોનું એગ્રીમેન્ટ થાય છે અમે કંપની થોડું નથી અમે ઠેકાદાર તરીકે આવી એટલે અમારું કાંઈ ચાર ચાર વર્ષ થઈ ગયા અમારું કંઈ પેમેન્ટ નથી વધતા પીસ રેટ નથી વધતા બહુ મોટો બહુ મોટો આ પ્રોબ્લેમ છે અમારા અને કંપનીમાં આનાથી પણ વધારે માણસો છે જે અમારે સાથે જોડાવવા માંગે છે પણ કંપનીના મેનેજમેન્ટ દ્વારા એમને પ્રેશર કરે છે જે બહારના માણસો છે એ લોકોને કહે છે કે અમારો રૂમ કામે આવો અથવા તો અહીંયાથી તમે જતા રહ્યો રૂમ ખાલી કરીને જતા રહ્યો બહુ પ્રેશર કરે છે જે કામ કામ કરતા હોય કંપનીની ઇમ્પ્લોયની બહુ જ બહુ તકલીફ આપે છે એ લોકો અમારી કોઈ વાત સાંભળવામાં નથી આવતી અને અમાને બહુ પ્રોબ્લમ થાય છે આના કારણે પાંચસોથી છસો માણસો છે અને હજી તો છે જ જે કંપનીમાં એમ અહીંયા આવવા નથી દીધા એ લોકો અહીંયા અમારી જોડે જોડાવા માંગે છે પણ એ લોકોને આવવા નથી દેતા એ લોકોને બહુ પ્રેશર કરે છે કે તમે જો આ જાશો હું તો અમે તમને તમારી કંપનીમાંથી કાઢી નાખશું અને તમને બધાને ઘરે મોકલી દેશું જેકવાર કંપની તો તેડાની બાજુ લગભગ આપ મીડિયા વાળા સાંભળ્યું જ હશે કે છેલ્લા ચાર દિવસ છે જે બચાવની બાજુમાં આવેલ જેગવાર કંપની છે એમાં હજાર થી બારસો લેબરો આ ચાર દિવસ ધરણા પર બેઠા છે છતાં પણ કંપની મેનેજમેન્ટ દ્વારા હજી સુધી કોઈ પૂછપરછ કરવામાં નથી આવી તેમજ તાલુકા કે જિલ્લા કે ધારાસભ્ય કે સંસદ સભ્ય દ્વારા પણ કોઈ પૂછપરછ કરવામાં નથી આવી જે જિલ્લા ને તાલુકાના પ્રતિનિધિઓ કહેવાય છે તેના દ્વારા પણ આ હજાર બારસો લેબરોની કોઈ પૂછપરછ કરવામાં નથી આવી અને કંપની મેનેજમેન્ટ મેનેજમેન્ટ પાસે આજે અમે સવારના જ ગયા હતા કે અમે ચાર દિવસ ત્યાં ધરણા પર બેઠા છીએ તો અમારી જે માંગો છે એનો યોગ્ય નિકાલ આપનાથી થાય એમ છે કે નથી થાય એમ તે બાબતે અમને એક યોગ્ય જવાબ આપો તો પણ કંપની મેનેજમેન્ટ દ્વારા અમને મળવા પણ નથી આવ્યા ત્યારે અમે આજે લગભગ હજારથી બારસો લોકો અહીંયા નાયબ કલેક્ટર સાહેબને અમારી એક રજૂઆત લઈને આવ્યા છીએ કે આ જે કંપનીમાં અત્યારે કામ કરે છે છ સાત સાત વર્ષ ત્યાં નોકરીઓ કરે છે તેમના પગાર વધારા તેમજ ફીસરેટ ઉપર કામ કરતા લોકોને ફીસરેટમાં વધારા અમુક જે સ્થાનિક લોકોને નોકરીમાંથી તરત કોઈ એવી નવી પ્રોબ્લમ ના કાઢવામાં આવે છે તો તે તમામ રજૂઆતો લઈને અત્યારે નાયબ કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે બેન આનો તાત્કાલિક યોગ્ય નિકાલ કરી અને જે સ્થાનિકો છે એને તારા યોગ્ય ન્યાય મળે એવી અમારી માંગણી છે જય ભીમ જય ભીમા કોરેગાંવ છે લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ નવરાત્રી દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના પ્રીમિયમ સિરીઝ ઝીરો ડાઉન પેમેન્ટ સાથે એટલું જ નહીં કેશબેક તો ખરું જ સાથે સોના જીતો ઓફર ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ કંપનીની ઓફર તો છે જ સાથે ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ લકી ડ્રો પણ છે સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા છે લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલો